દ્રવહુ સુદશરથ અજીર બિહારી. દ્રવહુ.
સાબરકાંઠા તલોદના નવા કેશરપુરા ખાતે દશેરા પર્વ પર ભવ્ય રાસ ગરબાનું આયોજન. નવા કેશરપુરા, તલોદ તાલુકાના નવા કેશરપુરા ગામે તારીખ બે ઓક્ટોબર બે હજાર પચીસના રોજ દશેરાના પાવન પર્વ નિમિત્તે ભવ્ય રાસ ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ધાર્મિક અને સાંસ્કૃતિક ઉત્સવમાં મોટી સંખ્યામાં ખેલૈયાઓ અને ગ્રામજનો ઉમટી પડ્યા હતા, જેમણે ગરબાની રમઝટ માણીને દશેરાની ઉજવણી કરી હતી. લોક કલાકારોની સુરીલી પ્રસ્તુતિ. આ ભવ્ય આયોજનમાં ગુજરાતના જાણીતા લોક કલાકારોએ પોતાની કળાથી માહોલને ગુંજતો કરી દીધો હતો. લોકગાયક મહેન્દ્રસિંહ ચૌહાણ અને લોકગાયિકા નીલમબા રાઠોડ દ્વારા ગરબાની અદ્ભુત રમઝટ બોલાવવામાં આવી હતી. તેમના સુરીલા કંઠે ગવાયેલા ગરબાના તાલે ખેલૈયાઓએ રાસ ગરબાનો મન મૂકીને આનંદ લીધો હતો. સમગ્ર પર્વ દરમિયાન ખેલૈયાઓમાં અનેરો ઉત્સાહ અને હર્ષોલ્લાસ જોવા મળ્યો હતો. મહાકાળી યુવક મંડળ દ્વારા સુંદર વ્યવસ્થા. આ સમગ્ર કાર્યક્રમનું આયોજન ગામના મહાકાળી યુવક મંડળ દ્વારા કરવામાં આવ્યું હતું. મંડળના સભ્યોએ કાર્યક્રમની વ્યવસ્થા ખૂબ જ સુચારુ રૂપેથી સંભાળી હતી. આ પ્રસંગે મંડળ દ્વારા ખેલૈયાઓ અને ઉપસ્થિત મહેમાનો માટે ચા, પાણી અને નાસ્તાનું પણ ખૂબ જ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. આ ઉત્સવને સફળ બનાવવા માટે યુવક મંડળની મહેનતને ગ્રામજનોએ બિરદાવી હતી. દશેરાના પવિત્ર દિવસે યોજાયેલા આ રાસ ગરબાના કાર્યક્રમથી નવા કેશરપુરા ગામમાં ઉત્સાહ અને ઉલ્લાસનું વાતાવરણ છવાયું હતું. રિપોર્ટર દિલીપસિંહ બી ઝાલા, તલોદ, સાબરકાંઠા.